નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજા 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 છે. આપનું હાર્દિક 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 ને હાર્દિક સ્વાગત છે નવા વ્લોગની અંદર. જય માં સોનબાઈ. ભાઈ થઈ ગયું છે સવારને, અત્યારે થઈ ગયા છે બપોર હોલ અને પારણા કરવા બેસી ગયા છે, એ કારણ કે આપણે અગિયારસ રહ્યા હતા ભાઈ, કાલે એકાદશી હતી તો રહ્યા હતા, તો પારણા અટાણે બપોરે કરવાના હોય. જો ભાઈ અત્યારે પારણા કરવા બેસી ગયા છીએ. તો હાલો તમે પણ જમવા મસ્ત મજાનું, અને હાલો જમીને મળીએ. જમી લઈએ નિરાંતેથી, પછી આપણે જોઈએ આગળ શું છે. વિડીયોમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ અત્યારે જ કરી લેજો, કારણ કે આગળ જતાં ભૂલી જાઓ. સપોર્ટ કરતા મિત્રો આવી ગયા છે અત્યારે હુવા માટે અને 2:30 વાગી ગયા છે. હવે ઘડીક આપણે હુઈ જઈએ ને હવે કારે જાગી, જો કે અડધી પોણી કલાકમાં જાગી જાવ કદાચ. બહુ કંઈ ફોન જોવો નથી, નીંદર જેવું થોડું થોડું આવે છે, તો ઘડીક હુઈ જઈએ ને મળીએ. પરમ મિત્રો વાગી ચૂક્યા છે અત્યારે 6:30 અને હવે જઈએ છીએ આપણે વિટકટ વિક્ટર. તો વિક્ટર આવી છે મોટભાઈની ગાડી લઈને. તો હાલો જઈ આવી, થોડુંક કામ છે પતાવી નાખીએ, તો જઈએ. હાલો તમારે આવું ને ભેગું રહી ગયો. ટાટા ટાટા. બેકગ્રાઉન્ડ મ્યુઝિક થોડું મિત્રો નાખવું પડે, તોય નાખી જાય છે. ટેટા વાળું છે ને એ બેકગ્રાઉન્ડ મ્યુઝિક નાખી જાય, એટલે તમને એમ ખબર રહી છે કેવું મ્યુઝિક હતું. બાકી તો આપણને તો ચારણ જો ચારણ સાહેબ ગાતા આવડે છે, બેકગ્રાઉન્ડ મ્યુઝિક થોડું નાખવાનું હોય. એ મારી મોઢાઈ બોલવી માયાને તો હાસે એ નાનપણ હાંભરે, એ પણ મોટો કેરી બધાયની મજા એ મને કડવી લાગે કાગડા. મળ્યા કજ પાતાળ સુંદર અમર નાગ અંદર પાઈ ને માય દિગપાલ દિગંબર યા ધીરું કર સાત ઘિસાયર તેણ સમે એ નવનાથ ને નર સોસઠ નારી હાથ પસાડે તેમ હરે. રેડી લ્યો, પાછા તમે બોર થઈ જાઓ. પરમ મિત્રો તો હવે આપણે નીકળી પડ્યા છે વિક્ટરથી ઘરે જવા માટે. આજ ગમે એટલો બ્લોગ થાય ને ભાઈ, મેકી દેવાનો છે, બાકાજી કે બોલાવતો. 2 મિનિટનો થાય 2 મિનિટનો, 3 મિનિટનો થાય 3 મિનિટનો. એ તને આંખોથી અળગી ન મેલું તને ઓ સાચી રે. ઓ હજી પંપે થોડુંક કામ છે સાહેબ, બહુ ભજન નહીં ગાઓ નકર તમે કંટાળી જાશો. મિત્રો આવી ગયા છે અત્યારે ઘરે અને ભાઈ આપણે છે ને બ્લોગનો ટાઈમિંગ ચેન્જ કરવાનો છે. ડેલી માટે ટ્રેન આપણે છે ને 6 વાગ્યામાં મેકતા હતા રાતે, 6, 6:30, 7.
કોક દીક 9. તો હવે આપણે ટાઈમિંગ ચેન્જ કરવાનું છે. આપણે છે ને ફિક્સ ટાઈમ રાખવાનો છે, તો એ છે સવારનો 8 વાગ્યાનો. એટલે હું છે રાતે બધું એડિટિંગ જે હોય ને એ બધું આખું આખી રાતમાં પતી જાય અને વિડીયો મેકાઈ જાય, નકર તો એટલો બધો લોંગ વિડીયો નહીં થાય અને ઘડીકમાં પૂરો થઈ જાય ને એવું છે. પાછા ક્યાંય બહાર જવાનું થતું નથી. હાલી ક્યાંક બીજે જઈએ તો જેટલો વ્લોગ ઉતારો એટલો વધી જાય એવું છે. તો હવે આપણે અત્યારે આ વિડીયોને તો અહીંયા જ એન્ડ કરી નાખીએ. તો આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબી દેજો, જેથી કરીને તમને આવનારા વિડીયોમાં નોટિફિકેશન મળતું રહે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ, જય મા સોનલ. Bye bye.